જય દ્વારકા મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આજે તારીખ છે 6/2/2026, શુક્રવાર. તો મારા મિત્રો, મારી સાથે જલ્દીથી જોડાઈ જાઓ અને મીઠી વાતો કરો અને કોમેન્ટ્સ, લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો હું આપના સહકારથી આગળ વધી શકું. અને અત્યારે આપણે વાડીએ બેઠા છીએ અને દસક મિનિટ લાઈવ રહેવાના છીએ. મારી ચેનલને લાઈક કરો, 10 લાઈક જોઈએ છે અને 2 સબસ્ક્રાઈબ જોઈએ છે. અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ કહો અમને, જેથી કરીને અમે એના જવાબ પણ દઈએ. તો મારા વાલા મિત્રો, જલ્દીથી કોમેન્ટ, લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરો અને તમે તમારો અભિપ્રાય મને જણાવો. તો અત્યારે આંબાની નીચે અહીંયા બેઠા છીએ, તમે જોઈ શકો છો વાડીએ. અને હું વાડી પણ તમને દેખાડી દઉં. ઝાર છે, ઘઉં છે, કપાસ છે, બધું છે અને તમને હું દેખાડી દઉં છું. આ જુઓ, આગ છે, આ ઝાર છે અને ઝારની ઓલકોર ઘઉં છે અને દૂર દૂર દેખાઈ રહ્યા એ સરગવા પણ આપણા જ છે. અને આ આપણો એક મેળો, એની નીચે એક આપણું ટ્રેક્ટર પણ છે અને આ કપાસ છે સોમાવાતનો. ગાયોને પણ નીણ નીરી દીધી છે અને એ ખાય પણ છે, તમે જોઈ શકો છો.
આ ચાર ગાયું છે આપણે, અને એ ગાયોની ઓલી સાઈડ તમે જોઈ શકો છો. આ જે છે એ તે રચકો છે ગાયનો છારો, અને બાજુમાં ડોડા પણ છે. તો તમે જોયું, આપણે આ વાડી છે વાડી, અને એક પણ તમને દેખાવાનું રહી ગયું કે આપણા એક બીજા ઘઉં છે એ પણ પાકી ગયા છે, એ પણ તમને દેખાડી દઉં. જો આ ઘઉં જે છે એ પાકી ગયા છે, પાણી મૂકી દીધું છે. હવે 10-15 દિવસની અંદર મશીન બોલાવવું પડશે અને પછી ઘઉં લેવાઈ જશે. ઘઉં છે ઘણા ઝાઝા છે. તો મિત્રો, મારી ચેનલને ફટાફટ લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આગળ તમને હું બધું ધીમે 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 દેખાડીશ. અને આ એક મેં બધા ખાતર આપણે લેતા હોય છે તે માટે મેં ઓર્ગોનિક કમ્બોક્સ ખાતરનું આયોજન કરેલું છે, જેથી કરીને અત્યારે મેં એને પાણીનો ઓલું કર્યું છે અને બેક્ટેરિયા પણ બનાવવાના છે. બેક્ટેરિયા બને પછી આને કમ્બોક્સ અને પછી જે આ ખાતર છે એને સાળી નાખવાનું સાવણીથી. સાળીને પછી એક જગ્યાએ જ્યાં તમારે દેવું હોય ત્યાં તમે દઈ શકશો. અને કમ્બોક્સ ખાતર કહેવાય. ખાતરને પાણીથી પહેલાં હેડવું પડે, ઠંડુ પાડવું પડે, પછી એને સૂકવવું પડે અને સૂકવીને પછી એને ખાપી નાખવું પડે અને ખાપીને પછી એને ઝીણું ઝીણું ઝીણી ઝીણી સાવણીમાં કરીને ઓલો સાવણો રેતી સાળવાનો આવે ને એ સાવણાથી એને સાળી નાખ અને પછી એને ઝીણું ઓલું આવે એને ઠેલા ભરી લેવાના. પછી તમારે ગમે ત્યારે એ ઠેલા સહીએ અથવા મૂકી દેવાના, ગમે ત્યારે તમારે કરવું હોય તો એ રીતનું નાખી શકો છો. તે માટે મેં આ પ્યોર બેક્ટેરિયા ખાતરનું કમ્બોક્સ ટૂંકમાં કહેવાય ને સરકારીમાં કમ્બોક્સ ખાતરનું નિર્માણ ઓણથી જ મેં કર્યું છે. જોઈએ, જેથી કરીને મારે પપૈયા કરવાના છે 2-3 વીઘાના, તે માટે મેં આ કમ્બોક્સ ખાતરનું નિર્માણ કરેલું છે. તો ચલો આગળ, આ કેળ છે, કેળની પણ ટ્રાય મારી છે અને ડોડા છે અને એક જમરૂકડી છે.
બસ બધી ઝાડવાનો શોખીન માણસ છું. અને હા, તમે કહેતા હશો કે પોપિયાનું કેમ, પણ પોપિયાની મેં પહેલાં ટ્રાય મારેલી છે. અને તમે જોયું આ તુલસીમાં છોડ છે, લીંબુના પણ છોડ નાખેલા છે. આ લીંબુ છે, હજી એક વર્ષની નથી થઈ છે, 6 મહિના 7-8 મહિના થયા છે, ચોમાસામાં સોંપી છે. અને હા, તમને પોપૈયા પણ દેખાડી દઉં છું. અને ખાસ કરીને આ મેથી છે, મેથી પણ તમે જોઈ શકો છો. આ લીલી શાક માટે મેથી. અને આ પોપૈયા પણ તમને દેખાડું, જુઓ આ પોપૈયા છે. આ પોપૈયા બહુ જ સારા થાય આપણે અમારી જમીનમાં. તે મને થયું કે લાવો ને પોપૈયા કરી જવું, તે 2-2.5 વીઘાના પોપૈયા કરવા છે મારે. આ રસકો ઢોરનો ચારો છે. તો મિત્રો, તમે જોયું વાડીમાં શું શું વાવ્યું છે અને કઈ કઈ રીતનું છે અને આગળનો પ્લાન્ટ પણ શું છે એ પણ તમે જોયું છે. ને આવ્યું છે ગાયોને ઝારને એવું નાખી દીધું છે. અને આ અમારી ગા, આ ગા બગાડે બહુ છે અને હકોરી નાખી. તમે જોઈ શકો છો એને દાંડા બહુ કાઢે છે અને હકોરી નાખવી. અને હા, અમારી ઢીંગુ મિલ્ક, આને મિલ્ક વાસરી કહેવામાં આવે છે. મિલ્ક તમે જોઈએ શકો આ મિલ્ક વાસરી છે. અને જે આ ગાય રહી એ અધબેહરી, દેશી અધબેહરી જર્સી છે. અને આ પણ ગા તમે જોઈ શકો છો. આ ગાય તે જર્સી છે અધબેહરી, પણ દેશી જર્સી નથી. અને આ અમારી ભોડી ગા છે, ભોડી. અમે આને ભોડી ગાય કરીને બોલાવી છીએ. હા, અને અમે તો ચાલો મિત્રો, અત્યારે 10 મિનિટ પૂરી થઈ ગઈ છે, તો ફરીથી પાછા લાઈવ થઈશું. ત્યારે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ્સ કરજો અને હા, જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી પણ ભૂલતા નહીં ને બાપા સીતારામ પણ ભૂલતા નહીં. અને મા મેલડી સદાય તમને ખુશી રાખે અને તમારા જીવનમાં સુખ શાંતિ અમને સમૃદ્ધિ રહે એવી શુભકામનાઓ સાથે હું છું ચાવડા બેચર. જય દ્વારકાધીશ, જય માતાજી અને જય કાળિયા ઠાકર.